રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નવી દિલ્હીના રાષ્ટ્રપતિ ભવન ખાતે નવી સ્વરૂપમાં આયોજિત 'ચેન્જ ઓફ ગાર્ડ' સમારોહનું નિરીક્ષણ કર્યું. સમારોહ બાવીસ ફેબ્રુઆરી, બે હજાર પચ્ચીસમી વધારેલી બેઠક ક્ષમતા સાથે જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવશે. નવું સ્વરૂપ ધરાવતા આ સમારોહમાં રાષ્ટ્રપતિ ભવનની પૃષ્ઠભૂમિમાં સૈન્યના ઔપચારિક કવાયત, રાષ્ટ્રપતિના બોડીગાર્ડના ઘોડેસવાર દળ અને સેરેમોનિયલ ગાર્ડ બટાલિયનના દળો દ્વારા પ્રદર્શન કરવામાં આવે છે. સાથે જ સેરેમોનિયલ મિલિટરી બ્રાસ બેન્ડ દ્વારા સંગીત પ્રસ્તુતિ આપવામાં આવે છે. આ સમારોહમાં રાષ્ટ્રપતિના બોડીગાર્ડના સૈનિકો તેમના સજ્જ ઘોડાઓ સાથે જયપુર કોલમની પાછળથી આગળ વધે છે, જ્યારે સેનાના બેન્ડ દ્વારા સંગીત વગાડવામાં આવે છે. પછી પરેડ કમાન્ડરનું આગમન થાય છે, જેના આદેશ પર First Battalion, Fifth Gorkha Rifles, Frontier Force ના ગાર્ડ્સ આગળ વધે છે. નિરીક્ષણ બાદ નવા અને જૂના ગાર્ડ્સ રાષ્ટ્રીય સલામીની આપલે કરે છે. રાષ્ટ્રપતિ મુર્મુએ આ સમારોહ દરમિયાન દર્શાવાયેલી ઉત્તમ સૈન્ય શિસ્ત અને સમન્વયની પ્રશંસા કરી હતી. તેમણે જણાવ્યું કે આવા કાર્યક્રમો દેશભક્તિની ભાવનાને પ્રોત્સાહિત કરે છે અને જનતા સુધી ભારતીય સશસ્ત્ર દળોની સમૃદ્ધ પરંપરાનું જ્ઞાન પહોંચાડે છે.